નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજસ્થાનમાં સ્લીપર બસમાં આગ લાગતા એકવીસ વ્યક્તિઓ જીવતા ભૂંજાઈ ગયા, દસ વ્યક્તિ ઘાયલ થયા. રાજસ્થાનમાં સ્લીપર બસમાં આગ લાગ્યા બાદ મંગળવારે મોડી રાત્રે પહેલી એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. અકસ્માતમાં ઘાયલ થયેલા પત્રકાર રાજેન્દ્ર ચૌહાણના ભાઈએ જેસલમેરના સદર પોલીસ સ્ટેશનમાં બસ માલિક અને ડ્રાઈવર વિરુદ્ધ કેસ નોંધાવ્યો હતો. આગમાં મૃત્યુઆંક એકવીસ પર પહોંચી ગયો છે. અકસ્માતમાં ઘાયલ થયેલા દસ વર્ષીય યુનુસનું પણ આજે સવારે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મહાત્મા ગાંધી હોસ્પિટલના જણાવ્યા અનુસાર ચાર દર્દીઓ હજુ પણ વેન્ટિલેટર પર છે. દરમિયાન જોધપુર અને જેસલમેરની હોસ્પિટલોમાં મૃતદેહોની ઓળખ માટે ડીએનએ નમૂના લેવામાં આવી રહ્યા છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે નમૂના સંગ્રહ પ્રક્રિયા અંગેની ચિંતાઓ પણ સ્પષ્ટ કરી. તેમણે જણાવ્યું હતું કે કોઈ ભૂલ ન થાય તેની ખાતરી કરવા માટે ચકાસણીમાં થોડો સમય લાગે છે. તેમણે જણાવ્યું હતું કે ઓળખ પ્રક્રિયા મહત્તમ ચોવીસ કલાકમાં પૂર્ણ કરવામાં આવશે. હકીકતમાં જેસલમેરથી જોધપુર જતી એક એસી સ્લીપર બસમાં મંગળવારે બપોરે ત્રણ ત્રીસ વાગ્યે આગ લાગી હતી. મંગળવારે આ અકસ્માતમાં વીસ લોકોના મોત થયા હતા. આમાંથી ઓગણીસ મોત બસની અંદર થયા હતા અને એક મૃત્યુ જોધપુરની હોસ્પિટલમાં થયું હતું. બસમાં ફટાકડા ફોડવાની શંકા. સ્લીપર બસમાં આગ લાગવાના કારણ અંગે અલગ અલગ દાવા કરવામાં આવી રહ્યા છે. શરૂઆતમાં એવું કહેવામાં આવ્યું હતું કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. બાદમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે એસી કમ્પ્રેસર પાઇપ ફાટ્યો હતો.
આ દરમિયાન સ્થાનિક લોકોનો દાવો છે કે બસની ડેકી ફટાકડાથી ભરેલી હતી, જેના કારણે આગ લાગી હતી. આગ લાગી ત્યારે આગળની સીટ પર બેઠેલા લોકો ભાગી ગયા. સેનાએ બસમાંથી જે મૃતદેહો કાઢી શકાતા હતા તે બહાર કાઢ્યા. જે સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયા હતા તેમનું શું થયું તે કહી શકાશે નહીં. એસએચઓએ જણાવ્યું કે આજે બસ માલિક સામે કેસ કરવામાં આવ્યો છે. અકસ્માતમાં જીવતા સળગી ગયેલા પત્રકાર રાજેન્દ્રસિંહ ચૌહાણના મોટા ભાઈ ચંદનસિંહ ચૌહાણે જેસલમેરના સદર પોલીસ સ્ટેશનમાં બસ માલિક અને ડ્રાઈવર વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. એક પ્રત્યક્ષદર્શીએ કહ્યું, પરિસ્થિતિ ભયાનક હતી. પ્રત્યક્ષદર્શી જીતેન્દ્ર સ્વામીએ કહ્યું, હું મારી કારમાં થૈયાઈતથી જેસલમેર જઈ રહ્યો હતો ત્યારે મેં બસમાંથી ધુમાડો નીકળતો જોયો. જેમ જેમ અમે બસ પાસે પહોંચ્યા, અમે જોયું કે ઘણા લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. મહિલાઓના કપડાં સંપૂર્ણપણે બળી ગયા હતા. થોડીવાર પછી એક એમ્બ્યુલન્સ આવી. સ્થાનિક લોકોએ ઘાયલ મહિલાઓને પોતાના કપડામાં લપેટીને એમ્બ્યુલન્સમાં બેસાડ્યા હતા. જેસલમેરની જવાહર હોસ્પિટલમાં ડીએનએ પરીક્ષણ માટે એક નમૂના સંગ્રહ રૂમ બનાવવામાં આવ્યો છે. મૃતકોના સંબંધીઓએ મુલાકાત લીધી છે અને તેમના ડીએનએ નમૂનાઓ આપ્યા છે. બધા નમૂનાઓ પરીક્ષણ માટે જોધપુર લેબમાં મોકલવામાં આવશે, જ્યાંથી જો બોડીનો ડીએનએ પરિવારના સભ્યો સાથે મેચ થશે તો શરીર સોંપવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ઘાયલની માતાએ કહ્યું કે બસ આગમાં સળગતી રહી હતી, પરંતુ ડ્રાઈવરે બસ રોકી નહીં. જોધપુરના ગંગણાના રહેવાસી સૈફ ખાને જણાવ્યું, બસ અકસ્માતમાં તેમના પિતરાઈ ભાઈ ઇકબાલ ખાન અને તેમના સાળા ફિરોઝ ખાન બંને ઘાયલ થયા છે. આ અકસ્માતમાં મહેન્દ્ર મેઘવાલના સમગ્ર પરિવાર, જેમાં તેમની પત્ની, બે પુત્રીઓ અને એક પુત્રનો સમાવેશ થાય છે, તેમનું મૃત્યુ થયું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.